હલો મિત્રો, કેમ છો બધાય? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તમારા બધાનું સ્વાગત છે એક મારા મસ્ત મજાના નવા vlogમાં. તો I hope કે તમે બધા મજામાં જઈશો. તો મિત્રો, આજે હું ફરી પાછી એક વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાના આઈડિયાની અંદર એક આપણે સરસ મસ્ત મજાનો, જો મારી પાસે એક કુર્તો હતો, એટલે કે કુર્તી હતી, જબો હતો, એ છે એ કચ્છી વર્કવાળું અને ભરતવાળું છે એ કુર્તો હતો. તો આપણે એ કુર્તો લઈ લીધો છે અને આ મારી પાસે એક પીળા કલરનું કપડું પડ્યું હતું, તો આપણે એ બંને લઈ લીધું છે. તો મિત્રો, વિડીયોમાં આગળ બન્યા રહેજો. આજે આપણે છે આ વર્કવાળી કુર્તી છે એમાંથી વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાનો છે એ આપણો આઈડિયા જ લઈને આવી ગયા છીએ. અને આજે આપણે છે એક મસ્ત મજાની એક નવી જ ડિઝાઇનની છે એ થેલી બનાવવાના છીએ. તો એ કેવી રીતના બનાવવાના છીએ એ વિડીયો છે એ છેલ્લે સુધી જોજો, સ્કીપ ના કરતા, એટલે તમને છે એ ખબર પડી રહે. અને ઘરમાં એક આવી વેસ્ટ કુર્તી પડી હોય ને તો એને ફેંકતા પહેલા છે એ તમે એકવાર આ વિડીયો છે એને જરૂરથી જોજો.
તો નવી ડિઝાઇનની ગોળ થેલી બનાવવા માટે સૌથી પહેલાં આપણું આ કુર્તીનું કાપડ છે એને આપણે આ રીતના છે એ ફોલ્ડ કરશું. ફોલ્ડ કર્યા પછી જો તમારી પાસે સૌથી મોટું માપ હોય અને તમે નવી ડિઝાઇનની ગોળ થેલી છે એ મોટી બનાવવા માંગતા હોય તો આ રીતનું છે મારી પાસે આ કાથરોટ છે, એના વડે છે આપણે થેલીનું માપ છે એ કરશું. તો આ રીતના છે એ કાથરોટને રાખી અને આપણે ચોકથી છે એ નિશાન કરી લેશું. તો આપણે છે એ કાથરોટ વડે છે એ ચોકથી નિશાન કરી લીધું છે. અને આ રાઉન્ડમાં જે આપણે કાથરોટ વડે છે એ થેલીનો માપ કરેલો છે ત્યાંથી હવે આપણે છે આને કટ કરી અને આના બે ગોળ પીસ છે એ તૈયાર કરી લેશું.
છે આપણે બંને પીસ છે એને કટ કરી લીધા છે, તમે જોઈ શકો છો.
તો આપણી પાસે જે આ પીળું કપડું પડ્યું છે ને એમાંથી આપણે બે ઇંચ પહોળી છે એ પટ્ટી કાપી અને સૌથી પહેલા આપણે ઝાઝી બધી છે એ ઝાલર બનાવી અને તૈયાર કરી લેશું.
તો આ રીતનું આપણી પાસે જે પીળું કપડું હતું એને આ રીતના આપણે બે ઇંચ પહોળી છે એ પટ્ટીઓ ઝાઝી બધી છે એ કટ કરી લીધી છે. હવે સૌથી પહેલાં છે એ આપણે આ પટ્ટીયું છે એને એકબીજાની સામસામે જોઈન્ટ કરી લેશું અને પછી આપણે છે આની ઝાલર બનાવીએ અને કમ્પ્લીટ તૈયાર છે એ કરી લેશું. તો આ રીતના છે એ તમે જોઈ શકો છો. આપણે આપણું પીળા કલરનું કપડું હતું એમાંથી આપણે આ રીતના છે એ ઝાલર બનાવી અને એકદમની છે એ તૈયાર કરી લીધી છે. અને સાથે સાથે છે એ આપણે થેલીમાં લગાવવા માટે છે એ આપણે બેલ્ટ પણ તૈયાર કરી લીધા છે. તો એની લંબાઈ છે એ હું તમને કહી દઉં.
તો એની લંબાઈ છે એ તમે જોઈ શકો છો. તો એની લંબાઈ છે એ મેં વીસ ઇંચ રાખેલી છે. તમે છે એ બેલ્ટની લંબાઈ વધુ ઓછી છે એ તમારી રીતના કરી શકો છો. હવે સૌથી પહેલાં આપણે આ એક થેલીનું એક બાજુનું પીસ છે એ લેશું અને થેલીને ફરતી બાજુ છે એ આપણે આ રીતના છે એ ઝાલર લગાવી અને બંને પીસ છે એને તૈયાર કરી લેશું. તો આ રીતના તમે જોઈ શકો છો, બંને પીસમાં સીધી બાજુની સાઈડ છે એ આપણે આ રીતના ઝાલર લગાવી અને આ બંને પીસ છે એ આપણે તૈયાર કરી લીધા છે. તો ઝાલર લગાવી અને તૈયાર કરેલા આપણા બંને પીસ છે એવા એમાં હવે સૌથી પહેલાં છે એ આપણે બેલ્ટ લગાવીશું. તો આપણે છે એ ગમે એ એક પીસ છે એ લઈ લેશું અને એમાં છે એ ચોકથી આ રીતના કોઈ પણ એક જગ્યાએ નિશાન લગાવી લેશું અને આ નિશાન કર નિશાન લગાવેલો ભાગ છે ત્યાંથી આપણે છે એ ત્રણ ઇંચ બંને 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 બાજુની સાઈડ છે એ આપણે ત્રણ ત્રણ ઇંચ માપ લેશું બેલ્ટ લગાવવા માટે. ત્રણ ઇંચ આ બાજુ અને ત્રણ ઇંચ આ બાજુ. અને આ નિશાન લગાવેલા ભાગ ઉપર છે એ આ રીતના આપણે બંને પીસની અંદર છે એ બેલ્ટ લગાવી અને તૈયાર કરી લેવાના છે. તો આપણે તો આ રીતના છે એ બંને પીસની અંદર છે એ આપણે બેલ્ટ લગાવી અને તૈયાર કરી લીધા છે. હવે છે આપણે કોઈ પણ એક પીસ લેશું અને આપણે છે એ ફરતે બેલ્ટ લગાવવા માટે આનું માપ છે એ અહીંથી લેશું. તો આપણે અહીંયા છે એ ચાલીસ ઇંચ જેટલું માપ આવે છે. તો સૌથી પહેલાં છે એ હવે આપણે ચાલીસ ઇંચ લંબાઈ અને ત્રણ ઇંચ પહોળાઈ છે એ એક બેલ્ટ છે એ પહેલાં તૈયાર કરી લેશું. આપણે ચાલીસ ઇંચ લંબાઈનો બેલ્ટ છે એ તૈયાર કરી લીધો છે. તો જોઈ હું તમને બતાવી દઉં. અડધો ઇંચ છે એ આપણે વધારે રાખેલો છે, કારણ કે સિલાઈમાં છે એ આપણું જશે. તો હવે આપણે છે એ આ બેલ્ટમાંથી બાર ઇંચ ઉપર નિશાન કરશું અને અહીંથી છે એ આપણે બેલ્ટને કટ કરી લેશું, કારણ કે આપણે છે એ થેલીની અંદર ચેન લગાવવાની છે. તો આને આ રીતના વાળી અને વચ્ચેથી છે આપણે કટ લગાવશું.
તો હવે છે એ મારી પાસે આ એક ચેન છે જેને આપણે છે એ લગાવી અને આ બે આ બેલ્ટ છે એને આપણે તૈયાર કરી લેશું અને પછી છે આ બેલ્ટ સાથે છે એને જોઈન્ટ કરી લેશું.
આપણે છે એ
તો ચેન લગાવી અને આ રીતનો બેલ્ટ છે એ અહીંયાથી જોઈન્ટ કરી અને તૈયાર છે એ કરી લીધો છે. તો આની પહોળાઈ છે એ ત્રણ ઇંચ જેટલી છે એ આપણે રાખેલી છે. તો હવે આપણે આ આપણું થેલીનો એક પીસ છે એ લઈ લીધું અને જે ભાગમાં આપણે બેલ્ટ લગાવવા સેન્ટરમાં નિશાન કરેલું હતું એ જ રીતના આપણે આ ચેનવાળો જે ભાગ છે એ એટલા જ ભાગને છે એ અહીંથી ફોલ્ડ કરીશું અને છે એ અહીંયા સેન્ટરમાં નિશાન કરીશું. અને આ સેન્ટરવાળા ચેનના ભાગેથી છે એ આપણે આપણા સેન્ટરના બેગના જે થેલી બનાવવાની છે એ બેગના ભાગે વચ્ચેના ભાગે આ સેન્ટરમાં રાખશું, જેથી થેલીની બંને બાજુ ચેનનો છે એ સરખો ભાગ છે એ રહી જાય એટલા માટે. તો અહીંથી છે એ હવે આપણે આમ ફરતે છે એ થેલીને બેલ્ટ લગાવી લેવાનો છે, સિલાઈ કરી અને આ રીતના. અને બીજી બાજુની સાઈડ છે એ અહીંયા જોઈન્ટ છે એ પેક કરી દેવાનો છે. તો આ રીતના છે એ આપણે એક પીસ છે એમાં બેલ્ટ લગાવી અને તૈયાર કરી લીધું છે. તો જો આ રીતનું દેખાય છે. હવે છે એ આપણે બીજું પીસ લેશું આ જ રીતના. એમાં પણ આપણે અહીંયા છે બીજી બાજુ પણ સેન્ટરનું નિશાન છે ત્યાં, અને આપણા બીજા પડમાં પણ અહીંયા જે સેન્ટરનું નિશાન છે એ બંને નિશાન પાસેથી જ છે આપણે રાઉન્ડમાં ફરતે સિલાઈ કરી લેશું.
આપણે છે એ આપણી
થેલીના બંને પડ છે એ આ રીતના લગાવી અને બેલ્ટ સાથે છે એ કમ્પ્લીટ આપણી થેલી છે એ આ રીતની દેખાય છે. તો હવે આ ફરતી બાજુ છે એ આપણે બે ઇંચની એક મેં પોળી પટ્ટી લીધી છે. તો આને છે એ આપણે આ રીતના સિલાઈ કરી અને પછી આ રીતના છે એ પટ્ટી વાળી અને ફરતી બાજુ છે એ પેક કરી લેશું, જેથી કરી અને આપણા આ થેલીમાંથી છે એ આ દોરા છે એ નીકળે નહીં અને આપણી થેલી છે એની સિલાઈ પણ એકદમ મજબૂત છે એ બની જાય. તો તમે જોઈ શકો છો આપણે થેલીની ફરતે બાજુ છે એ આપણે પટ્ટી લગાવી અને પેક કરી લીધું છે. તો હવે છે આપણે ચેન ખોલી અને થેલીને છે એ સીધી બાજુ ફેરવી લેશું.
અને અંદર પણ જો કેટલી બધી ઘણી બધી સ્પેસ છે, તો તમે જોઈ શકો છો જોઈ શકો છો કે આપણી એકદમ નવી ડિઝાઇનની છે એ થેલી બની અને કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કે કેટલી મસ્ત છે એ ઝાલરવાળી ગોળ થેલી નવી ડિઝાઇનની આપણે બનાવેલી છે. તો મિત્રો, તમારી ઘરે પણ જો આ રીતનું એક વર્કવાળું કપડું પડ્યું હોય, કુર્તો હોય કે કોઈ પણ વસ્તુ હોય, એને ફેંકતા પહેલાં છે એ આપણો આ એકવાર આ વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાનો વિડીયો છે એ જરૂરથી જોજો. અને મિત્રો, તમે જોઈ જ શકો છો, તો આ દીકરીઓના આ રીતના વર્કવાળું કપડું પણ લઈ અને તમે દીકરીઓના આણા માટે અથવા તો ઘરમાં કોઈ પણ જગ્યાએ જવા આવવા માટે બહાર છે આ રીતની થેલી છે એ નવી ડિઝાઇનની બનાવી શકો છો. તો મિત્રો, વિડીયો પસંદ આવે ને તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ આ વેસ્ટમાંથી બેસ્ટ છે એ આપણે એક વર્કવાળા કુર્તામાંથી આપણે નવી ડિઝાઇનની થેલી બનાવી છે, એ તમને કેવી લાગી એ કમેન્ટમાં જરૂરથી જણાવજો. Thank you, જય શ્રી કૃષ્ણ.